વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં ઓલપાડના ખૂંટાઈમાતા મંદિર ખાતે આયુષ્યમાન વયવંદના કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ વેળા ઓલપાડ તાલુકાના 104 ગામના 70 વર્ષ કે વધુ વયના વરિષ્ઠ 506 નાગરિકોને રાજ્યમંત્રીના હસ્તે આયુષ્યમાન વય વંદના કાર્ડનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ 70 વર્ષથી વધુ વયના નાગરિકો માટે વયવંદના કાર્ડ જેવી કલ્યાણકારી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ કાર્ડ આધાર કાર્ડના આધારે સરળતાથી ઉપલબ્ધ થાય છે અને તેના માટે કોઈ આવક મર્યાદા નથી. ખાસ વાત એ છે કે આ કાર્ડ એકવાર કઢાવ્યા બાદ આજીવનની માન્યતા ધરાવે છે, એટલે કે તેની રિન્યુઅલની જરૂર પડતી નથી. આ કાર્ડ વૃદ્ધાવસ્થામાં નાગરિકોને આરોગ્ય સંભાળ માટે અન્ય પર આધાર રાખવો પડતો નથી. વયવંદના કાર્ડથી લાભાર્થીઓને વિનામૂલ્યે તમામ પ્રકારની સારવાર ઉપલબ્ધ બને છે. આ કાર્ડ વર્તમાન સમયમાં વૃદ્ધજન માટે આશીર્વાદ સમાન સાબિત થયું છે. ઓલપાડ તાલુકાની માહિતી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું કે અહીં 70 વર્ષથી વધુ ઉંમરના કુલ 7604 નાગરિકો પાત્રતા ધરાવે છે, જેમાંથી અત્યાર સુધીમાં 7509 વયવંદના કાર્ડ વિતરણ થઈ ચૂક્યા છે, જે 97% સિદ્ધિ દર્શાવે છે. આ ઝુંબેશ અંતર્ગત માત્ર છેલ્લા 10 દિવસમાં 506 નાગરિકોને નવા કાર્ડ મળ્યા છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી હાર્દિકભાઈ ગઢવી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડો. ચિરાગ પટેલ, મેડિકલ ઓફિસર સર્વશ્રીઓ ડો. હેમાક્ષી દેસાઈ, ડો. રાજેશ ગુર્જર, ડો. રેશમા પરીખ, ડો. હરીશ ચૌધરી, ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, સરપંચશ્રીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ, આજના કાર્યક્રમ વિશે.
નમસ્કાર. આ વયવંદના કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2024ની અંદર જાહેરાત કરી હતી. દેશની અંદર 70 વર્ષથી વધુ વયના લોકો માટે આ આયુષ્માનનો ભારત કાર્ડને આપવાની જાહેરાત કરી, ત્યારે આ કાર્ડની અંદર 70 વર્ષથી વધુ વયના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ લોકો હોય, સરકારી કર્મચારી કે કોઈ પણ લોકો હોય, એને નથી આવકના પુરાવાની જરૂર, ફક્ત ને ફક્ત એમને એમનો આધાર કાર્ડ અને ફોન નંબર બે જ વસ્તુ હશે તો એમનો આ આયુષ્માન ભારતનો કાર્ડ, એની લિમિટ છે 5 લાખ સુધીની આરોગ્યની તમામ સગવડો મળી શકશે. સાથે સાથે ખાસ વિશેષતાઓ, આમ જનરલી આયુષ્માન ભારતનો કાર્ડ 3 વર્ષે રિન્યૂ કરવાનો હોય છે, પરંતુ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ તમામ 70 વર્ષથી વધુ લોકોના માટે જ્યાં સુધી જીવે ત્યાં સુધી આ કાર્ડ રિન્યૂ કરવાનો નથી અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી આ કાર્ડ કાઢશે. 195 ઓલપાડ વિધાનસભાની અંદર ઓલપાડ તાલુકાની અંદર 7506 જેટલા 70 વર્ષથી વધુ લોકોને અમે આઈડેન્ટિફાઈ કર્યા હતા. એમાંથી લગભગ 97% કામગીરી અમે પૂરી કરી છે. આ કેમ્પની અંદર આજે 506 જેટલા આયુષ્માન ભારતના કાર્ડ નીકાળ્યા છે. લગભગ 186 જેટલા કાર્ડ નીકાળવાના બાકી છે અને આ કાર્ડ આજે પણ નીચે કાઢવાનું ચાલુ જ છે અને લગભગ અમે 100% કામગીરી પરિપૂર્ણ કરી દઈશું. પરંતુ હું આપના માધ્યમથી દરેક ગામના સરપંચશ્રીઓ, દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવા માગું છું કે આપના ગામની અંદર કદાચ કોઈ ભૂલે ચૂકે ગયા, અજ્ઞાનતાથી આ 70 વર્ષથી વધુ લોકોના કાર્ડ નીકળવાના બાકી રહી ગયા હોય તો એ આપણા ગામમાં આઈડેન્ટિફાઈડ કરીને નીકાળે એવી આપના થકી વિનંતી કરું છું.
સાહેબ, કોઈ સિનિયર સિટીઝન જો લાચાર ના આવી શકતા તેની માટે શું કરવું?
મારી આરોગ્ય વિભાગની ટીમને ધન્યવાદ આપું છું. સાથે સાથે મારો 195 ઓલપાડ વિધાનસભાનો મારો સેવા રથ ચાલે છે. એ સેવા રથ પણ ગામની અંદર કોઈ પણ સિનિયર સિટીઝનને ઓલપાડ સુધી આવવાની જરૂર નથી. એમના દરેકે દરેક કાર્ડ અમે ગામની અંદર જ કાઢીએ છીએ. ગામમાં પણ એનેથી પંચાયત ઓફિસ સુધી ના આવવાતું હોય અને ઘરે જઈને પણ એમને અમે 70 સિટીઝનોને કાર્ડ નીકાળી આપ્યા છે.